પોરબંદરમાં પડેલા ભારે વરસાદને કારણે અનેક વિસ્તારોમાં પાણીનો ભરાવો થયો હતો, ત્યારે આ પાણીના નિકાલ માટે પાલિકા તંત્ર નિષ્ફળ નીવડ્યું હોવાના આક્ષેપ સાથે porbandar કોંગ્રેસ દ્વારા રામધૂનનું આયોજન કરવામાં આવ્યું હતું. porbandar જિલ્લા કોંગ્રેસ દ્વારા જણાવાયું છે કે પ્રધાનમંત્રી આવાસ યોજના, નલ સે જલ યોજના, ભૂગર્ભ ગટર યોજના, મુખ્યમંત્રી શહેર વિકાસ યોજના અને મિશન સિટી જેવા યોજનાઓ હેઠળ porbandar પાલિકાને કરોડો રૂપિયાની આર્થિક મદદ મળી છે. વર્ષ 2020થી વર્ષ 2023 સુધીના પાલિકા પ્રમુખનો વહીવટ અને સુધરાઈ સભ્યોની આંતરિક ખેંચતાણ પર ચર્ચામાં રહી હતી. porbandar પાલિકાને મળેલા કરોડો રૂપિયાના કામોમાં ભ્રષ્ટાચાર થયો છે. પોરબંદરમાં વરસાદી પાણીના નિકાલ માટે ખાસ બનાવવામાં આવેલી સાંઢિયા ગટર પણ 3 જગ્યાએ બૂરી નખાઈ છે, જેને વર્તમાન કલેક્ટરે ખુલ્લી કરાવી છે. તો ભૂગર્ભ ગટરમાં પણ પાલિકા કનેક્શનના પૈસા લેવાના પક્ષમાં છે, જ્યારે કે ફીના પૈસા ટેન્ડરમાં સામેલ હોવાનું જણાયા રહ્યું હોવાની ભૂગર્ભ ગટરના કનેક્શન વિનામૂલ્યે આપવાનું કોંગ્રેસ પક્ષ કહે છે તેમ જણાવી કોંગ્રેસ પક્ષે પાલિકાના ભ્રષ્ટાચાર માટે કેન્દ્રીય એજન્સીઓ દ્વારા તપાસની માંગ કરી હતી. પોરબંદરના મત્સ્ય ઉદ્યોગને પ્રોત્સાહન આપવા મચ્છી માર્કેટ, આધુનિક શાક માર્કેટ અને નાના ધંધાર્થીને રેકડી રાખવાની માર્કેટ બનાવવાની યોજનામાં કરોડો રૂપિયા કાગળ પર ખર્ચ થયા હોવા અંગે કોંગ્રેસે સવાલ ઉઠાવ્યા હતા તેવા આક્ષેપ કરી રામધૂન બોલાવી પાલિકા તંત્રની સદબુદ્ધિ માટે કોંગ્રેસે પ્રાર્થના કરી હતી. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.